અંકલેશ્વરના નવા બોરભાઠા ગામના નિશાર ફળિયામાં રહેતો પરિવાર લગ્ન પ્રસંગમાં ગયો હોય તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી લાખો રૂપિયાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ અંગેની જાણ તેમની બાજુમાં રહેતા સંબંધીને થતાં તેઓએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરમાં તસ્કરો જાણે બેફામ બન્યા હોય તે રીતે ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. અંકલેશ્વરના નવા બોરભાઠાના નિશાળ ફળિયા રહેતા દાનજીભાઈ લાલજીભાઈ પટેલ લગ્ન પ્રસંગ હોય પરિવાર સાથે બહારગામ ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી ગત રોજ રાત્રિના તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ તેમના મુખ્ય દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કરી અંદર રહેલા તિજોરી, કબાટ તોડી અંદર રહેલા રોકડા રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. જો કે તસ્કરોએ એટલું જ નહીં, ઘરમાં રહેલા સૂકા મેવો પણ ચોરી ગયા હતા. જ્યારે આજે સવારે તેમની બાજુમાં રહેતો તેમના ભાઈનો પુત્ર સવારે નોકરી પરથી પરત આવતા ફોઈના મકાનનું તાળું તૂટેલું હોય મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગેની જાણ ફોઈને કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં રોકડા રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ અને સોના ચાંદીના દાગીનાની ચોરીની જાણ કરતા પોલીસે સ્થળ પર દોડી આવી એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ મેળવી ફરિયાદની નોંધવાની તજવીજ હાથ ધરી છે. જોકે હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ તસ્કરો સક્રિય બન્યા હોય કડક પોલીસ પેટ્રોલિંગ કરવાની માંગ ઉઠી છે.
યાદવ શૈલેષ, નવા બોરભાઠા ગામ.
ક્યાં રહેવાનું આપણે? શું ઘટના બની હતી આપણે?
આપણે મારા ઘેરે બાજુમાં ફોઈ લોકો રહે છે. એ લોકો કામ અર્થે બહાર ગયેલા હતા બે દિવસથી અને અમે અમીની બાજુમાં જ રહીએ છીએ. હવે એમને આ સવારમાં અમે જ્યારે જોયું કે અમે નોકરી ગયો હતો સવારે ત્યારે બધું કમ્પ્લીટ જ હતું, પણ જ્યારે હું આવ્યો ત્યારે બધું વેર વિખેર હતું ઘરમાં અને જાળી ખુલ્લી હતી, દરવાજો પણ ખુલ્લો હતો અને કબાટના તાળાને એવું તૂટેલું હતું ને એમાંથી પૈસા પણ ગયા છે.
અ, કેટલી અ, કેટલા રૂપિયા ગયા છે અને
અંદાજે એમાં રકમ છે એક લાખ ને ત્રીસ હજાર જેવું અને સોનાના બે પેન્ડલ છે અને બીજું કંઈ ઇત્યાદિ છે.
પોલીસ સહીઓ આવી?
પોલીસ આવેલા, એમણે જોયું, પંચનામું હજુ બાકી છે, પણ જે પોલીસ ડી સ્ટાફના માણસો હતા એ આવીને ચેકિંગ કરીને ગયા છે.